હે શ્રી રામ જય રામ જય જય રામ,
રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રાત નિંદરા દિવસ કામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ રાતે નિંદ્રા દિવસે કામ, ક્યાં છે ભજવા સીતારામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. એ ભજમન હોવે સકલ તેરો શ્યામ, શ્રી રામ જય રામ જય જય રામ.
લાય આટલે સુધી હું આવ્યો છું તો લાય મંદિર તને દેખાય છે, ધોળી ધજા ધરખાય છે, તે લાય હું મંદિર સુધી પહોંચી જાઉં. હા, આયા મંદિર છે. બે કોર પરોળિયાઓ શોકી કરી રહ્યા છે, તે લાય હું પરોળિયાને પૂછી દઉં. અરે પરોળિયા ભાઈઓ, હે પરોળિયા ભાઈઓ,
અરે હા મહારાજ.
મારે પ્રભુના દર્શન કરવા છે.
અરે મહારાજ, અત્યારે પ્રભુ નિંદ્રાને આધીન છે.
અરે હા, પ્રભુ નિંદ્રના આધીન કોઈ દી ન હોય. અરે પરોળિયા ભાઈઓ, ભગવાન જો અત્યારે નિંદ્રના આધીન હોય, કોઈ દિન ન હોય, તમારું કઈક બોલા ફેર થતું લાગે છે.
અરે નહીં મહારાજ, અત્યારે પ્રભુ નિંદ્રાને આધીન છે, માટે દર્શન નહીં થાય.
અરે પરોળિયા લોકો ભાઈઓ, જો મને ત્યાં સીધે સીધે દર્શન કરવા જવા દો, જો હું શરાબ આપીશ
અરે નહીં મહારાજ, અત્યારે તમને દર્શન કરવા નહીં મળે.
તો લાય હું અત્યારે શરાબ આપું છું. જો બે પથ્થર ના બની જાઓ.
ભાડાની મૂકી દઈ.
રેડી સાહેબ.
અરે આ ઋષિરાજ,
અરે બોલો પ્રભુ.
તમે મારા ભક્તો છો અને આ પ્રોળિયા તો મારા પ્રોળિયા છે, મારું રક્ષણ કરે છે.
હા હા
એને તમે શ્રાપ આપી દીધો.
હા.
હવે તમે આ શ્રાપને પાછો વાળી લો.
અરે ઋષિ મુનિએથી જો આ શરાબ પાછો જાતો છે, એક દાન શરાબ દઈ દે, પછી થૂકેલું કોઈ દી ગળાય નહીં.
અરે આ આનો કાંઈ નિર્ણય કરો તમે.
આનો નિર્ણય તમે જ પ્રભુ કરો.
તો આનો નિર્ણય મારે જ કરવો પડશે.
હા.
અરે પ્રોળિયાઓ, સજીવન થઈ જાઓ.
અરે પ્રભુ, અમને આમાંથી બચાવો.
હા હા પ્રોળિયાઓ, તમને હું આમાંથી બચાવું, કારણ કે સૃષ્ટિ માથે ઘણું પાપ વધી ગયું છે અને તમારે મૃત્યુ લોકમાં જવાનું છે. હવે કારણ કે હું તમા તમને મારી હારે તો ન રાખી શકું, તો હવે તમે મારી પાસે વરદાન માગો, હું તમારી માથે પ્રસન્ન છું.
અરે પ્રભુ, તમે અમને એવું વરદાન આપો કે અમે તમારા હાથથી અમારું મૃત્યુ થાય.
હા. અરે પ્રોળિયાઓ, જો તમારે હાથ હાથ જન્મ લેવા હોય તો મારા હાથે મૃત્યુ નહીં થાય. જો ત્રણ ત્રણ જન્મ લેવા હોય તો મારો વિરોધ કરવો પડશે, મારા વ્યાજે થવું પડશે, તો તમને મારા હાથે મૃત્યુ મળે.
હા પ્રભુ, તો અમને તમારા હાથે મૃત્યુ પસંદ છે.
તથાસ્તુ.
બોલીએ કૃષ્ણ ભગવાન.
ભગવાન કી જય. હે શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
એ ભજમન હોવે સકલ તેરો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
એ રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ
રાજા રામ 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 સીતા રામ રામ રામ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ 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 રાજા રામ રામ.
ના, અત્યારે મેં ઘણા સમયથી કોઈને આજે બાજતા જોયા નથી, યુદ્ધ કરતા જોયા નથી. લાઈને એક બટકું રોટલો લઉં અને બે પેલા કૂતરાને હું બજાડું. એક કૂતરાને બટકું રોટલો આપું અને એક કૂતરાને ન આપું, એટલે બે બાજે તો હું જોવું જ ખરી. આમાં મજા ન આવી બરોબર. લાય બે માટીના એવા માટલા લઉં ને બે ને ભટકાડું, જોવું કોઈની તાકાત. આમાં પણ મજા ન આવી. હવે લાઈને અત્યારે એક વિષ્ણુ લોકમાં પેલા આંટો મારી દઉં, કેવું હાલી રહ્યું છે.
એ શ્રીમન નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ.
એ રાજા રામ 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 સીતા રામ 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 ભજમન નારાયણ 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 એ શ્રીમન નારાયણ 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 એ ભજમન નારાયણ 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 એ રાજા રામ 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 સીતા રામ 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 એ શ્રીમન નારાયણ.
કોણ કિશોરી રૂપે કિમતા એક જગામાં ભુવન કે બોપ મહારાજા બાપને કઈ ખબર.
અરે સુનો પ્રધાનજી, મારા રાતણો વર્તે છે.
સુનો સુનો પ્રધાન મારા રાતનો વરસે
અરે સુનો પ્રધાનજી, મારા રાતણો વર્તે છે.
એ મારે મારા
અરે રાજશાલામાં ને પાઠશાલામાં કેવો ચાલે અભ્યાસ?
એ રાતાળામાં પાટળામાં કેવું ચાલે અભિયાસ.
સોમા પરજા સુખી કે દુખી કહો ને હોય.
હરિયા
પ્રધાનજી, કોણ કે હું પૂર્ણા કંસ.
ખો બાપુ,
પ્રધાનજી, આપણું રાજ્ય કેવી રીતે ચાલી રહ્યું છે?
જે હું કહું એ વિશે તમે સાંભળો બાપુ. ગૌ બ્રાહ્મણ પતિ પાલને રાજા એને આનંદ વરતે, કદી ન થાય કન્યા તોફાન, કદી ન થાય ભજીએ ગોપાલ ગાયત આનંદ વારતે. બાપુ, આપણું રાજ બરાબર ચાલી રહ્યું છે.
બરોબર ચાલી રહ્યું છે.
હા બાપુ.
પ્રધાનજી, આ જગતનો ભગવાન કોણ?
પૂર્ણ બાપુ.
બરોબર છે. અરે મારી ઈચ્છા સિવાય આ જગતની અંદર પાંદડું પણ ખરે નહીં.
ફરે નહીં.
પ્રધાનજી, અત્યારે હું આરામમાં જ આવું છું, તમે બરોબર ધ્યાન રાખજો.
બાપુ. ભલે.
એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, એ રાજા રામ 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 સીતા રામ રામ રામ. એ ભગવાન નારાયણ નારાયણ નારાયણ, એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, એ રાજા રામ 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 સીતા રામ રામ.
અરે આવો બ્રહ્મપુત્ર નારદજી, આવો. શું કારણે આવ્યા છો અને કહો હું સમાચાર લાયા છો?
અરે બાપુ, હું હું વાત કરું તમને અત્યારે?
શું બોલો?
અરે એવી વાત છે ને આમ તો કે બહુ આમ તો ટેન્શનમાં મૂકે એ વાત છે. હા હા, બહુ આમ અઘરી બહુ
ટેન્શનમાં મૂકે એવી હોય. અરે જલ્દી કહો, કોણ કે હું આ સૃષ્ટિનો સર્જનહાર એટલે પૂર્ણાકંદ.
લાગી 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 થોડીક લાગી લાગી. સમજો બાપુ, આપણે ઓલું સમુદ્ર મંથન ન કર્યું?
હા હા, સમુદ્ર મંથન કર્યું તું.
હા, આપણે સમુદ્ર મંથન કર્યું કે નહીં?
નારાયણ નારાયણ
હા હા,
એમાં ઓલું હે હાથી નો નીકળ્યો યાર અવાજ,
ઐરાવત હાથી નીકળ્યો, ઇન્દ્ર લઈ ગયો.
એ ઓલો ઇન્દ્ર લઈ ગયો. હા બાપુ,
અરે ચૌદ રત્નો નીકળ્યા હતા, બીજા કોણ લઈ ગયા?
એક ઓલા લક્ષ્મીજી નો નીકળ્યા, એ ઓલો વિષ્ણુ લઈ ગયો.
હા, વિષ્ણુ લઈ ગયો.
હા, અને છેલ્લે પેલું હળો હળો ઝેર નીકળ્યું, શંકર ભગવાન લઈ ગયો.
માં
નારાયણ નારાયણ
નારાયણ નારાયણ.
અરે મારા વાલા શંકરને ઝેર આપ્યું.
હા બાપુ,
પ્રધાનજી, કળિયા કાળિયા કપટીને ત્યાં આપણે જવું છે અને યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ.
લાગી લાગી લાગી. નારાયણ નારાયણ નારાયણ.
એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, એ રાજા રામ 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 સીતા રામ રામ રામ.
લાગી લાગી.
એ શ્રીમન નારાયણ નારાયણ.
પ્રધાનજી, આ સૃષ્ટિનો સર્જનહાર કોણ?
પૂર્ણ બાપુ.
બરોબર છે. અરે મારી ઈચ્છા સિવાય પાંદડું પણ ખરે નહીં.
અરે બાપુ, ચકલ્યું નો ફરકવા દઉં.
અરે આ જગતની અંદર કોણ કે હું પૂર્ણાકંદ અત્યારે યુદ્ધે જાઉં છું, કારણ કે લક્ષ્મીને મેળવી અને જંપીશ.
અરે હા, કોણ કે હું વિષ્ણુ, ત્રણે લોકનો રાજા, અને અત્યારે ધરતી માટે પાપી પોરો વધી ગયો છે અને રાક્ષસો કોઈને હક લેવા દેતા નથી. જીવ જંતુ પ્રાણીઓ મનુષ્ય પક્ષી, તો આને મારે ને મારે કંઈક ઉપાય કરવો પડશે.
નારાયણ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
બદ્રી નારાયણ નારાયણ નારાયણ
એ બદ્રી નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, એ રાજા રામ રામ રામ.
લાય અત્યારે વૈકુંઠમાં પહોંચ્યો છું. થોડાક ભગવાનને પણ થોડીક સડાઈ આપી દઉં. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
આવો આવો બ્રહ્માના પુત્ર નારદ આવો.
પ્રણામ પ્રભુને પ્રણામ.
પ્રણામ નારદજી, પ્રણામ.
નારાજના તમને પ્રણામ પ્રભુજી.
પ્રણામ નારદજી, તમારા પ્રણામ.
અરે હું વાત કરું તમને,
અરે નારદજી, એવી રીતે શું વાત છે?
અરે બહુ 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 દુર્ભાગ્યની વાત છે પ્રભુ.
અરે જે હોય તે વાત મને કહી દો.
નારાયણ નારાયણ નારાયણ. ઓલો પૂછ્યું લોકમાં ઓલો પૂર્ણાકાશ નો રહ્યો,
હા, પૂર્ણાકશ રાક્ષસ
હા એ તમને મારી નાખવાની વાત કરતો
મને મારી નાખવાની વાત કરે છે,
અને તમારી લક્ષ્મીજી લઈ જવાની વાત કરતો બાપુ.
મારી લક્ષ્મીજી લઈ જવાની વાત કરે છે.
હા
કારણ કે પૂર્ણાકશ હજી મને ઓળખતો નથી. કોણ કે હું ત્રિલોકનો નાથ
નારાયણ નારાયણ નારાયણ.
વિષ્ણુ, કારણ કે ત્રણે લોક મારા હાથમાં છે, ત્રણે લોકનો ભગવાન હું પોતે વિષ્ણુ.
અરે એ કે હું ભગવાન છું.
અરે હા, તો તદનંતર તમે જાઓ, પૂર્ણાકશને આમંત્રણ આપો અને કહી દેજો કે વૈકુંઠ વૈકુંઠમાંથી સડાઈ કરો, વિષ્ણુ તૈયાર છે.
નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
કોણ કે હું પૂર્ણાકંસ ચાલતા ચાલતા વૈકુંઠની અંદર પહોંચી ગયો છું. માટે કાળિયા, અરે ઓ કાળિયા કપટી, તારી માનું દૂધ પીધું હોય તો બહાર નીકળ.
અત્યારે મને કોણ લલકારી રહ્યો છે?
કોણ કે હું પૂર્ણાકંસ?
પૂર્ણાકાશ રાક્ષસ.
હા.
અરે તો આવી જા.
અરે તારે એમ કે હું સૃષ્ટિનો સર્જનાર છું એમ ને? અરે મારી રજા સિવાય પાંદડું પણ હલતું નથી.
અરે પૂર્ણાકાશ, તું પણ ભૂલી ગયો છો, કારણ કે હું ત્રણેય લોકનો નાથ હું પોતે વિષ્ણુ છું.
અરે તું તો ચોલટો છો, ચોલટો.
ચોલતો નથી, પણ હું આ ત્રણેય લોકનો ભગવાન હું પોતે વિષ્ણુ છું.
અરે ત્રણ લોકનો ભગવાન તો હું પૂર્ણાકંસ. કોણ?
અરે તું તો એક કાશી માટીનું પૂતળું છો ને એક રાક્ષસ છો.
અરે વિષ્ણુ, ઐરાવત હાથી નીકળ્યો, ઈ રાવણ લઈ ગયો અને સમુદ્ર મંથનમાંથી.